પાટણ જિલ્લામાં મતદાનને આડે હવે જૂજ કલાકો બાકી છે. તેને ધ્યાનમાં રાખીને પાટણ જિલ્લા લોકસભા મતવિસ્તારમાં મતદાનના દિવસ માટે શું તૈયારીઓ કરવામાં આવી છે તે બાબતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અરવિંદ વિજયનની અધ્યક્ષતામાં યોજાયેલ આ પત્રકાર પરિષદમાં જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ જિલ્લાના પત્રકારોને ચૂંટણીલક્ષી કામગીરીથી વાકેફ કર્યા હતા. પાટણ જિલ્લામાં વધુને વધુ મતદાન થાય તે સુનિશ્ચિત કરતા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે. મતદાનના દિવસે કોઈપણ મતદારને મુશ્કેલી ન પડે તે માટે પૂરતી વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. પ્રેસ પરિષદમાં જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ પત્રકારોને મતદાન માટે ઓળખના પુરાવાની વાત કરી હતી. તેઓ શ્રીએ જણાવ્યું હતું કે મતદાનનો સમય સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધીનો રહેશે. તેમજ જો મતદાર પાસે ચૂંટણી કાર્ડ ન હોય તો તેઓ ઓનલાઈન ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ કઢાવીને પણ મતદાન કરી શકે છે. આ સિવાયના બાર પુરાવાઓ પણ માન્ય રહેશે. વધુમાં જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ જણાવ્યું હતું કે મતદાનના દિવસે સવેતન રજા પણ આપવામાં આવશે. જો આ બાબતે કોઈપણ જાતની મુશ્કેલી હોય તો મતદાર helpline number one nine five zero પર ફોન કરીને ફરિયાદ કરી શકે છે. મતદાન મથક પરની તમામ સુવિધાઓથી તેમજ હાલમાં હીટવેવ વચ્ચે મતદાર માટે મતદાન મથક પર કરવામાં આવેલી વિશેષ સુવિધાઓથી પત્રકારોને અવગત કર્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે વિવિધ રેસ્ટોરન્ટ, દવાની દુકાનો વગેરે જગ્યાઓ પર જઈને મતદાર જો મતદાન કર્યાની બ્લુ ટીકનું નિશાન બતાવશે તો તેઓ માટે ડિસ્કાઉન્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ રીતે પત્રકાર પરિષદમાં જિલ્લા કલેક્ટરશ્રીએ પત્રકારો ઉપરાંત પાટણ જિલ્લાવાસીઓને અવશ્ય મતદાન કરવાની અપીલ કરી હતી.
ચૂંટણી ઓળખ કાર્ડ છે એનું લિસ્ટ આપી દઈશું, એમાં એ પણ લઈને તમે ઓળખ કાર્ડ તરીકે લઈ જવાય જવાય. વોટર ઇન્ફોર્મેશન સ્લિપ જે છે, જે જેનું ડિસ્ટ્રીબ્યુશન લગભગ થઈ ગયું છે, વોટર ઇન્ફોર્મેશન સ્લિપ લઈને આપ જાય તો એ ઓળખ તરીકે આપણા ટ્રીટ ના કરી શકાય, એટલે ઓળખ કાર્ડ પેલું જે બાર પ્લસ વન ઓળખ કાર્ડ એમ એમાંથી આપ લઈ જવાય. એટલે વોટર ઇન્ફોર્મેશન સ્લિપ જે છે ઓળખ તરીકે આપણા ગણી ના શકાય. બીજું ખાસ એક વિનંતી છે, આપના મોબાઈલ ફોન જે છે, મોબાઈલ ફોન પ્રતિબંધ છે, એટલે આપ મોબાઈલ ફોન લઈને ના જાય એનું થોડું કાળજી રાખીએ કે આમ ત્યાં પહોંચ્યા પછી આપને તકલીફ ના પડે એનું ધ્યાન રાખજો. બીજું આપણા અહીંથી જાહેર એક જાહેરનામા પણ થઈ ગયું છે, મતદાનના દિવસે પેઇડ હોલિડે એટલે સવેતન રજા જાહેર કરવામાં આવે છે. એ બાબતમાં કોઈ પણ ફરિયાદ અથવા તકલીફ થાય તો ઓગણીસો પચાસ આપણા જે હેલ્પલાઇન છે એમાં આપ ફરિયાદ નોંધી શકાય. એની જવાબદારી હું લઉં છું કે આપ આપના મતદાન સરળ રીતે થવા માટેની.
બીજું, મતદાન મથકે ઘણા બધા સુવિધાઓ આપણા આ વખતે કરવામાં આવે છે. ખાસ કરીને ઉનાળા દરમિયાન કોઈને હીટ વેવનું તકલીફ ના પડે એટલા માટે ત્યાં ઓઆરએસ, પીવાનું પાણી, ટોયલેટની વ્યવસ્થા, શેડ અને લાંબુ લાઇનનો એન્ટ્રી અને જ્યાં પણ શક્યતા છે ત્યાં ડબલ એન્ટ્રી, શેડ એ બધું કરવામાં આવે છે આપના ધ્યાન માટે. દિવ્યાંગ અને જે જે વડીલ એટલે એટી ફાઇવ યર્સ પ્લસ માટેની અલગથી વ્યવસ્થા, એટલે અલગ લાઇન કરવામાં આવે છે. ત્યાં વોટર આસિસ્ટન્સ બૂથ પણ બનાવવામાં આવે છે, જેનાથી આપ લોકોનો આપ લોકોને મદદ કરી શકાય કે કઈ જગ્યામાં આપના મતદાન મથક છે. કઈ લિસ્ટમાં જોયા પછી આપ વીઆઈએસ વોટર ઇન્ફોર્મેશન સ્લિપ લઈને જાય તો ત્યાંથી ક્રોસ વેરીફાઈ કરીને આપના આપને સૂચિત કરશે કે કઈ જગ્યામાં આપનું મથક આવે છે. સાથે સાથે આ વખતે આપણા ઘણા બધા એમઓયુ પણ થઈ ગયું છે. આપ એક વખત મતદાન કરીને આપનું આપનું ડિસ્કાઉન્ટ કાર્ડ, આપના ઇંક જે છે એ એ એ ડિસ્કાઉન્ટ કાર્ડ કહી શકાય આપનું, એ લઈને જાય તો આપના સાત ટકા જેવું દવાઈનું દુકાન હોય, હોટલ હોય, ત્યાં આપના ડિસ્કાઉન્ટ મળી શકાય. એનું ડિસ્કાઉન્ટ કાર્ડ જેવું આપના આપના એ નશા નિશાન નિશાન આપ બતાવીએ તો એ થઈ જાય. સાથે સાથે હું આપ બધાને અપીલ કરવા માગું છું કે સપરિવાર આપ મતદાન કરવા માટે પધારો અને પાટણમાં આપણા કોઈ પણ મથક એવું ના હોવું જોઈએ જે જેમાં કોઈ પણને કોઈ પણ તકલીફ ના આવે અને આપ લોકો વોટ કરીએ એનું વિનંતી કરું છું.